હોળાષ્ટકમાં ભૂલથી પણ ન કરો આ 10 કામ. હોળીના 8 દિવસ પહેલાંનો સમય હોળાષ્ટક કહેવાય છે. આ દિવસોમાં કોઈ પણ પ્રકારના શુભ કામ કરવામાં આવતા નથી. એવું માનવામાં આવે છે કે હોળી પહેલાં 8 દિવસ સુધી હિરણ્યકશ્યપે તેમના પુત્ર પ્રહલાદને મારી નાખવા માટે ઘણી વખત ત્રાસ આપ્યો હતો. પ્રહલાદ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો. આ કારણે હિરણ્યકશ્યપ પોતાના પુત્રને મારી નાખવા માંગતો હતો. ભગવાન વિષ્ણુની કૃપાથી દરેક વખતે પ્રહલાદનો જીવ બચી ગયો. જ્યારે હિરણ્યકશ્યપના તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા, ત્યારે તેની બહેન હોલિકાએ પ્રહલાદ સાથે અગ્નિમાં બેસવાની યોજના બનાવી. હોલિકાને વરદાન મળ્યું હતું કે તે અગ્નિમાં બળી નહીં જાય, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રહલાદ અગ્નિમાં ન બળ્યો અને હોલિકા બળી ગઈ. આ 8 દિવસોમાં પ્રહલાદે ભયંકર યાતનાઓ સહન કરી હતી. આ 8 દિવસોને હોળાષ્ટક કહેવામાં આવે છે. એટલા માટે આ 8 દિવસોમાં કોઈ પણ પ્રકારના શુભ કામ કરવામાં આવતા નથી. હોલિકા દહન 24મી માર્ચે શરૂ થશે અને ધૂળેટી 24મી માર્ચે રમાશે. 17 માર્ચ અને રવિવારથી હોળાષ્ટકનો પ્રારંભ થઈ રહ્યો છે. હોળાષ્ટકમાં ન કરો આ ભૂલો. નંબર 1, હોળાષ્ટક દરમિયાન લગ્ન, વિવાદ, મુંડન, સગાઈ અને ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. આવું કરવાથી અશુભ પરિણામ મળે છે. નંબર 2, હોળાષ્ટક દરમિયાન યજ્ઞ અને હવન જેવા ધાર્મિક અનુષ્ઠાનો પણ ન કરો, કારણ કે આ સમયે ધાર્મિક વિધિઓનું સંપૂર્ણ પરિણામ પ્રાપ્ત થતું નથી અને સમસ્યાઓ ઊભી થવા લાગે છે. નંબર 3, હોળાષ્ટક દરમિયાન બધા માંગલિક કામ અને 16 સંસ્કાર કરવામાં આવતા નથી. સાથે જ જો આ દિવસોમાં અંતિમ સંસ્કાર કરવા પડે તો તે પહેલાં પણ ખાસ પૂજાપાઠ અને શાંતિ કર્મ પણ કરવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન 16 સંસ્કાર કરવાની મનાઈ હોવાથી આ સમયગાળાને શુભ માનવામાં આવતું નથી. નંબર 4, હોળાષ્ટક દરમિયાન ઘર, જમીન અને વાહન ખરીદવા જેવા મહત્વપૂર્ણ કામ ન કરવા જોઈએ. નંબર 5, હોળાષ્ટક દરમિયાન કોઈ પણ નવી વસ્તુઓ જેમ કે સોના ચાંદીના આભૂષણો અને ઘરની વસ્તુઓની ખરીદી પણ અશુભ માનવામાં આવે છે. નંબર 6, હોળાષ્ટકમાં નવું કામ શરૂ કરવાનું ટાળો. વેપાર કે નવું કામ ન કરો, કારણ કે આમ કરવાથી તે કાર્યમાં સફળતા મળવાની શક્યતા ઘટી જાય છે. નંબર 7, હોળાષ્ટકના સમયે પુત્રવધુ કે પુત્રીની વિદાય આપવામાં આવતી નથી. આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળાષ્ટક પછી જ આ કાર્યક્રમ કરવો જોઈએ.
હોળીના 8 દિવસ પહેલાં એટલે કે હોળાષ્ટક દરમિયાન લગ્ન નક્કી કરવામાં આવતા નથી અને સગાઈ જેવા કાર્યક્રમો પણ કરવાની મનાઈ છે. હોળાષ્ટક દરમિયાન શું કરવું જોઈએ? નંબર 1, હોળાષ્ટકમાં પૂજા, જપ અને તપનું ખૂબ જ મહત્વ છે. તેથી આ 8 દિવસોમાં ભગવાન વિષ્ણુ અને ઘરના દેવતાઓની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે છે. હોળાષ્ટક દરમિયાન ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને પવિત્ર કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. વિષ્ણુજીની વાર્તાઓ વાંચો અને સાંભળો. નંબર 2, હોળાષ્ટક દરમિયાન ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન કે ભોજનની મદદ કરવી જોઈએ. આ સમયે બાળકો સાથે સારો વ્યવહાર કરો, તેમની સાથે પ્રેમથી વ્યવહાર કરો. એવું માનવામાં આવે છે કે હોળાષ્ટકના 8 દિવસોના સમયગાળા દરમિયાન હિરણ્યકશ્યપે ભક્ત પ્રહલાદને ત્રાસ આપ્યો હતો અને ભગવાન ગુસ્સે થયા હતા. તેથી આ સમયગાળા દરમિયાન બાળકોને ત્રાસ ન આપવો જોઈએ. નંબર 3, હોળાષ્ટકમાં દરરોજ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. હોળાષ્ટકમાં દરરોજ પૂજા કરતી વખતે ભગવાન રામ અને કૃષ્ણને અબીલ અને ગુલાલ ચઢાવવો જોઈએ અને શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ભગવાન રામની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 5, ગ્રહોની સ્થિતિ સારી ન હોવાના કારણે ફાગણ શુક્લ પક્ષની અષ્ટમીથી લઈને ફાગણ પૂર્ણિમા સુધી કોઈ શુભ મુહૂર્ત નથી. આ 8 દિવસોમાં નકારાત્મક વિચારોથી બચવું જોઈએ. સકારાત્મક રહેવા માટે સારા પુસ્તકો વાંચો, સત્સંગ કરો, ઋષિ મુનિઓના ઉપદેશ સાંભળો. હોળાષ્ટક દરમિયાન શુભ કાર્યો કેમ બંધ થાય છે? માન્યતાઓ અનુસાર હોળાષ્ટક દરમિયાન 8 ગ્રહો ક્રોધિત સ્થિતિમાં રહે છે. આઠમે ચંદ્ર, નવમે સૂર્ય, દસમે શનિ, એકાદશીએ શુક્ર, બારસે ગુરુ, તેરસે બુધ, ચૌદસે મંગળ અને પૂર્ણિમા પર રાહુ. એટલા માટે હોળાષ્ટક દરમિયાન શુભ કાર્યો અને માંગલિક કાર્યો કરવામાં આવતા નથી, કારણ કે આ ગ્રહોનો અશુભ પ્રભાવ શુભ કાર્યોને અસર કરે છે. ગ્રહોના આવા પ્રભાવને કારણે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે અને અત્યારે ખરમાસ પણ ચાલુ છે અને આ મહિનો 13મી એપ્રિલ સુધી ચાલશે. આવી સ્થિતિમાં 13મી એપ્રિલ સુધી લગ્ન, મુંડન, ગ્રહ સંસ્કાર વગેરે જેવા શુભ અનુષ્ઠાન માટે કોઈ શુભ મુહૂર્ત રહેશે નહીં. આ ખરમાસ સાથે જોડાયેલી માન્યતાઓ છે. 14 માર્ચે સૂર્યનો મીન રાશિમાં પ્રવેશ થયો છે. મીન રાશિમાં સૂર્યના આગમન સાથે ખરમાસ શરૂ થઈ ગઈ છે. જ્યારે સૂર્ય ગુરુના ધનુરાશિ અથવા મીન રાશિમાં રહે છે ત્યારે આ સમયને ખરમાસ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સૂર્ય ગુરુ ગ્રહની રાશિમાં રહે છે ત્યારે સૂર્ય ભગવાન દેવગુરુ ગુરુની સેવામાં રહે છે. સૂર્યદેવ પંચદેવોમાંથી એક દેવ છે અને તેમની પૂજાથી શુભ કાર્યની શરૂઆત થાય છે. જો સૂર્ય ગુરુની સેવામાં હોય છે તો તે આપણા શુભ કાર્યોમાં હાજર રહી શકતા નથી. આ કારણે લગ્ન સહિત અનેક શુભ કાર્યો માટે કોઈ શુભ મુહૂર્ત નથી. 14 માર્ચથી 13 એપ્રિલ સુધી સૂર્ય મીન રાશિમાં રહેશે. આ પછી આ ગ્રહ મેષ રાશિમાં પ્રવેશ કરશે અને ખરમાસ સમાપ્ત થશે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.